સીસી પરીક્ષાનું જે પરિણામ આજથી પાંચ દિવસ પહેલાં જે જાહેર કરવામાં આવ્યું એમાં ઘણી બધી વિસંગતતાઓ ઘણી બધી અસમંજસતાઓ છે અને તેને લઈને અમે ભરતી બોર્ડના સચિવશ્રીને મળ્યા છીએ પરંતુ કહેવામાં આવી રહ્યું છે કે ભરતી બોર્ડના સચિવશ્રી પાસે એટલા બધા પાવર્સ નથી જેથી કરીને આ મેરિટને રિવાઇઝ કરી શકે અને જોવા જઈએ તો સૌથી મોટી વિસંગતતા એ છે કે નોટિફિકેશનની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સીસીનું પરિણામ જે છે એ કેટેગરીના સાત ગણા ઉમેદવારો ગ્રુપ એ અને ગ્રુપ બીના એ રજૂ કરવામાં આવશે હવે જોવા જઈએ તો જે પદ છે એ પંચાવનસો ને ચોપન પદ માટેની ભરતી હતી આ વર્ષના શરૂઆતમાં ભરતી બહાર પડી હતી એપ્રિલ અને મે મહિનામાં આની પરીક્ષા લેવામાં આવી હતી લગભગ ચાર લાખ ઉમેદવારોએ આની પરીક્ષા આપી હતી અને એમાં જે પરિણામ જે જાહેર કરવાનું હતું એ કેટેગરીના સાત ગણા ઉમેદવારોને જાહેર કર્યું હતું પરંતુ ભરતી બોર્ડ દ્વારા આ જે પરિણામ જે જાહેર કરવામાં આવ્યું છે એ જગ્યાના સાત ગણા ઉમેદવારો લઈને જાહેર કરવામાં આવ્યું છે એટલે જે કહી શકાય કે આની અંદર કોમન કેન્ડિડેટનો પણ મુદ્દો છે તેની સાથે સાથે જોવા જઈએ જે નોટિફિકેશન છે એ નોટિફિકેશનનું પણ ઉલ્લંઘન થઈ રહ્યું છે તેની સાથે સાથે જે નીતિ નિયમો છે એ નીતિ નિયમોનું પણ ઉલ્લંઘન થઈ રહ્યું છે આપણે જાણીએ છીએ કે અત્યારે ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત સંસ્થા જીપીએસસી ગણાય છે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન જે બંધારણીય બોડી છે એ બંધારણીય બોડી જે રીતે પરિણામ બનાવે છે જે પ્રકારે કહી શકાય કે જનરલ કેટેગરીનો જે છેલ્લો ઉમેદવાર હોય એ ઉમેદવાર સુધી એ મેરિટને ડ્રેક કરવામાં આવે છે જેથી કરીને એસસી એસટી અને ઓબીસીના મહત્તમ ઉમેદવારોને એનો લાભ થઈ શકે પરંતુ જીપીએસસી પેટર્ન મુજબ નહીં પોતાના મનગણત નિયમોને ધ્યાનમાં રાખી કમલ દયાણી સાહેબે જ્યાં રિઝલ્ટ બનાવ્યું છે એને લઈને અમે મળવા માટે જે કમલ દયાણી સાહેબને આવ્યા છીએ કેમકે કમલ દયાણી સાહેબ ફક્ત એ જીએડીના હેઠ નથી એ અમારા એટલે કે ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડના પણ અધ્યક્ષ છે એ અધ્યક્ષની રૂહે અમે મળવા માટે આવ્યા છીએ જ્યારે પણ વિદ્યાર્થીઓ અહીંયા મળવા માટે અહીંયા ઉપસ્થિત થાય છે કમલધિહ સાહેબ પાસે ત્યારે એને મળવા દેવામાં નથી આવતા અને અમારી સાથે છેતરપિંડી કરવામાં આવી છે કેમકે જે નોટિફિકેશન છે નોટિફિકેશન પ્રમાણે એને જે પરિણામ જાહેર કરવું જોઈએ એ પરિણામ જાહેર નથી કર્યું તેને કારણે આજે ઉમેદવારો એ એવું માની રહ્યા છે કે ભાઈ પોતાની સાથે ઠગાઈ થઈ છે એટલે આ ઠગાઈનો ભોગ બનેલા ઉમેદવારો આવનાર દિવસોની અંદર એ પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ નોંધાવવાના છે કેમ કે આ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ એટલા માટે નોંધાવવાની છે કારણ કે જાહેરાતની અંદર જે વસ્તુ લખવામાં આવી હતી એ વસ્તુનું ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવેલું નથી તેની સાથે સાથે જે વિકલાંગ કેટેગરી છે એટલે કે જેને ફિઝિકલ હેન્ડીકેપ કહીએ છીએ તેની અંદર પણ સબ કેટેગરી આવે છે ગ્રુપ એ બી સી ડી ઈ એમ કરીને પાંચ કેટેગરી આવે છે જેમાં ઉમેદવારો જો બી કેટેગરીમાં પૂરતા ન મળે તો ને સી કેટેગરીમાં લેવા સીમાં ન મળે તો ડીમાંથી લેવા આ પ્રકારના પ્રાવધાન એની અંદર સ્પષ્ટપણે જે રિક્રુટમેન્ટ રૂલ્સ છે એમાં પણ લખેલા છે જે પીએચ કેન્ડિડેટનો જે જીઆર છે એમાં પણ લખેલા છે અને તમામ પ્રકારનો ઉલ્લેખ હોવા છતાં પણ ફિઝિકલ હેન્ડિકેપના ઉમેદવારો જે છે એની સાથે પણ અન્યાય કરવામાં આવ્યો છે તેના તમામ જે જીઆર જે આરઆર જે નોટિફિકેશન છે એ તમામ આજે અમે સાથે લઈને આવ્યા છીએ અને કમલ દયાણીને આજે મળવાના છીએ જો અમે યોગ્ય જવાબ નહીં મળે તો આગળના દિવસમાં અમારે કમલ દયાણીના ઘરનો ઘેરાવો કરવો પડે તો એની પણ અમારી સંપૂર્ણ તૈયારી છે વિદ્યાર્થીઓ સાથે થયેલી છેતરવિંઢની બાબતે આજે અમે સ્પષ્ટપણે એની પાસે રજૂઆત કરવા માટે આવ્યા છીએ